મુન્દ્રાના બેરાજા ગામે માંડવી વિધાનસભાના ધારાસભ્ય માનનીય અનિરુદ્ધભાઈ દવે સાહેબના વરદ હસ્તે અંદાજિત રૂપિયા 1.66 કરોડના વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરાયું. મુન્દ્રા તાલુકાના બેરાજા ગામે બેરાજા બાબિયા જૂથ ગ્રામ પંચાયત દ્વારા માંડવી વિધાનસભાના ધારાસભ્ય માનનીય અનિરુદ્ધભાઈ દવે સાહેબના વરદ હસ્તે અંદાજિત રૂપિયા 1.66 કરોડના વિકાસલક્ષી કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ અને ઐતિહાસિક અવસરના કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સર્વે સમાજના વિકાસનો જે આપણા લોકલાડીલા સરપંચ શ્રી લાલુભા જાડેજાએ જે સંકલ્પ લીધો છે તેનો આ એક નાનો એવો ચિતાર હતો. સર્વે સમાજને આવરી લેવો અને સર્વે સમાજ સર્વાંગી વિકાસ કરવો તે જ એક લક્ષ્ય છે. બેરાજા પંચાયતના આ કાર્યક્રમ મહેશ્વરી સમાજના ધર્મગુરુ પચાણદાદા માતંગ, સૈયદ બાબા મહમદશાહ બાપુ તેમજ મુન્દ્રા ગાંધીધામના પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી શક્તિસિંહ જાડેજા, તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ જાડેજા તેમજ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ ચેરમેન શ્રી વિરમભાઈ ગઢવી, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી દેવસીભાઈ પાતારિયા, મુન્દ્રા તાલુકા પંચાયત કારોબારી chairman Shri Yuvrajsinh Jadeja, APMC chairman Shri Mahendrasinh Jadeja તેમજ તાલુકા પૂર્વ પ્રમુખ શ્રી રણજીતસિંહ જાડેજા તેમજ અદાણી ફાઉન્ડેશનના કિશોરભાઈ ચાવડા, પીએમઈએ સોલાર સિસ્ટમના ચંદ્રસિંહ જાડેજા, ઈશ્વરી ગ્લોબલ મેટલ લિમિટેડ રઘુરામન સર, તાલુકા ભાજપ ઉપપ્રમુખ શ્રી મહેશભાઈ રાજગોર તથા સામાજિક રાજકીય આગેવાન શ્રીઓ, આજુબાજુ ગામના સરપંચ શ્રીઓ, આગેવાનો અને બેરાજા ગામના સર્વે સમાજના આગેવાનો અને મુંબઈ મહાજન અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પૂરા કાર્યક્રમનું સંચાલન ચંદુભા જાડેજા, જિજ્ઞેશભાઈ હુંબલ, ઉપસરપંચ શ્રી સુરેશભાઈ બડગા, મીઠુભા જાડેજા, જીવરાજભાઈ માતંગ, ગનીભાઈ જુડેજા, જુસબભાઈ જુડેજા, મુરજીભાઈ આઈડી, યુવરાજસિંહ વાઘેલા, લાલજીભાઈ બડગા તેમજ દીપકસિંહ જાડેજા, ધીરજગર ગુસાઈ અને સાથે સર્વે કાર્યકર્તાએ સહયોગ કર્યો હતો.